આંખો ખોલી દેશો. ચોક્કસ હવે આનંદની પલ છે. આ પ્રાર્થના ભગવાને સાંભળી છે. એમના જીવનમાં હર્ષોલ્લાસ અને આનંદના પલ અને આપણને પણ ભગવાને આપણી પ્રાર્થના પણ સાંભળી છે કે એમની વિદાય આપણે ભૂલવાના તો નથી, પણ એ ભૂલવામાં ઘણી બધી આપણને ઈશ્વર આપણને આશીર્વાદ પણ આપ્યા છે. એવા કંઈ ને કંઈ સંજોગો બનવાના છે કે આપણે ફરીથી ફરીથી થોડા જ સમયમાં હર્ષો ઉલ્લાસ, જે કન્યા શાળાનું જે પટાંગણ હતું ને, જે ખરેખર છે ને ઘર જેવું જ લાગે છે. આ રોતો પરિવાર છે ને, એ બતાવે છે કે અહીંયા એક શાળા નથી અત્યારે. આપણે અહીંયા શાળામાં નથી બેઠા, આપણે આપણા ઘરે આપણા પરિવાર સાથે અત્યારે બધા બેઠા છે. એટલે જ તો આપણે આંખોમાંથી અશ્રુ વહેતા બંધ નથી થતા. તો ઘણું બધું હવે આમ બોલવા માટે તો કોઈ શબ્દો જ નથી, પણ ખરેખર જે સમય એવું પણ હોય બેટા કે આપણે છે ને એમના સમય કદાચ ઓછો હોય અહીંયા, પણ વધારે આપ્યો છે ઈશ્વરે આપણને, કારણ કે આપણી અંદરની કોઈક એવી પ્રાર્થનાઓ ભગવાને સાંભળી હશે, એટલે આટલો સમય આપણને સહવાસ મળ્યો છે. મારે પણ 10 વર્ષનો સમય, હું અહીંયા આવ્યો ને એને 10 વર્ષનો સમય થશે, તો આટલો સમય તો આપણે આનંદથી ભગવાને કેટલો આપ્યો, તો આભાર માનીએ ભગવાનને. હર કોઈ સમય છે ને બદલાતો રહેતો હશે કાયમીના માટે કંઈ તમને, છતાં ઈશ્વરે આપણને આટલો સમય સાથે આપ્યો ને, એનો ખરેખર ખૂબ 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 ઈશ્વરને આપણે આભાર માનીએ. ઓકે, ચલો.